પળે પળના સચોટ સમાચાર મેળવવા આજે જ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ભાવનગર જિલ્લાના અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં પરપ્રાંતીય મજૂરો વચ્ચે ઘર્ષણ બાદ હત્યાની ઘટના સામે આવી છે. બનાવ પ્રાપ્ત મળતી માહિતી મુજબ ટીકાલાલ મહંતો નામના મજૂરે યોગેન્દ્ર સૈની નામના આધેડ મજૂર પર જીવલેણ હુમલો કર્યો હતો. બંને વચ્ચે કોઈ બાબતે થયેલી માથાકૂટ મારામારી સુધી પહોંચતા ઘટના ગંભીર બની હતી. આ હુમલા દરમિયાન યોગેન્દ્ર સૈનીને ગંભીર ઈજા થતાં તેમનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા આરોપી ટીકાલાલ મહંતો સામે ગુનો દાખલ કરી વધુ કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.